આપણે કેટલા વાગે બોલાવવાની ગાડી કઈ આઈસર? 11 ચાલુ થાય, 11 વાગે ચાલુ થશે.
11 વાગે ચાલુ થાય, 2 વાગે પતે,
11, 11:30. હા, એટલે 2 વાગે પટે.
2 વાગે પતે.
11 વાગે, 12, 1 વાગે કહી જાય કે ભાઈ 1 વાગે આવી જવાનું.
એમાંય બધો સામાન પેલા તૈયાર હોય તો જ મંગાવું.
ના ના, એ તો આપણે
બાંધીને તૈયાર રાખશો તો પછી એ આવશે ને તમે બાંધવા બે આવો તો મેળ નહીં આવે. બાંધીને તૈયાર રાખો તો જ મેળ આવે. ભરવાનું
બધું બાટલા, સામાન, તેલના ડબ્બા ખાલી ભરેલા, પછી ખાલી પતરા, પેલા હજી તો શ્રીખંડના પડ્યા છે, રસના કે ડબ્બા, હા, એ બધું ફ્રૂટ તો એ જ અંદરનું જ બધું.
હા, એટલે એ રીતને રસના છે એ જ બધું ને આમ. એટલે પછી કાં તો જે મજૂરિયાને છે ને રાખવા પડે, એ બધું લઈને બહાર તારે તો મેળ આવે.
હે.
મણિલાલ આજના યજમાનનું સન્માન કરવા જઈ રહ્યા છે મણિલાલ રૂગનાથદાસ મરચાવાળા, હસ્તે પિયુષ modi, ગોવિંદ modi, ચેતન modi. ભાઈ, જે માણસોને માઇકો આલ્યા હોય એ બોલવાનું ચાલુ રાખો.
જીગાભાઈ રસોઈયા અંદર હો. જીગાભાઈ રસોઈયા અંદર હો. ચૈતર સુદ ચૈતર સુદ પૂનમના ભોજનના યજમાન શ્રી સર્વ માસુકલાલ ચિમનલાલ modi, ગંગા સ્વરૂપ હીરાબેન માસુકલાલ modi, હસ્તે કલ્પેશ માસુકલાલ modi, આશાબેન કલ્પેશ કુમાર modi. નામે વંચાતા નથી, હવે તો નામે નથી વંચાતા. પૂનમના ભોજનના યજમાન શ્રી સર્વ માસુકલાલ ચિમનલાલ modi સહપરિવાર, ગંગાસર હીરાબેન માસુકલાલ modi, શ્રી કલ્પેશ કુમાર માસુકલાલ modi, સૌ આશાબેન કલ્પેશ કુમાર modi, doctor forum Kalpesh Kumar Modi, doctor ધાર્મિક કલ્પેશ કુમાર modi, ભૌમિક કુમાર રાજેશ કુમાર modi જમઈ, સોનલબેન ધર્મેશ કુમાર ઘીવાળા પુત્રી, દર્શન ધર્મેશ કુમાર ઘીવાળા ભાણો, અભી ધર્મેશ કુમાર ઘીવાળા ભાણો, સીએ શ્રી રાહુલ કુમાર માસુકલાલ modi, અમીષાબેન રાહુલ કુમાર modi, કિસ્સા રાહુલ કુમાર modi, એની રાહુલ કુમાર modi, રૂપલબેન રોહિત કુમાર modi પુત્રી, કેનિલ રોહિત કુમાર modi ભાણો, રાજ રોહિત કુમાર modi ભાણો, ફર્મ જનતા ઓઇલ ડેપો.
ભાઈ રસોડામાંથી અંકિત મોદીને બહાર મોકલો, રસોડામાંથી અંકિત મોદીને બહાર મોકલો, બોલાવે. તું બોલ. ચિરાગભાઈ બોલશે હવે. આજના યજમાનનું સન્માન કરવા જઈ રહ્યા જયસુખલાલ ચીમનલાલ શંકરલાલ ઘીવાળા નવદુર્ગા પરિવાર હસ્તે પવન અને ડોક્ટર મિતેશભાઈ. અંકિત મોદીને બહાર મોકલો ભાઈ રસોડામાંથી. બે શબ્દો ભયો બોલશે.
આ ભાઈ આજા.
દેવાશેઠ બોલવું કઈ? દેવાશેઠ
એ જલ્પેશ, જલ્પેશ, સોનુ નિગમ ગીત ગાય, ગીત ગાય.
બોલ હવે કાંઈક બોલ ને, દંડો હાથમાં પકડ્યો એને.
ના બોલાય એમને એમ.
ભાઈ 3 નંબર કાઉન્ટર બને, માણસ જાઓ લેવા.
કાઉન્ટર બંધ, 3 નંબર કાઉન્ટર બંધ. પક્કા અવાજ જ છે.
કાઉન્ટર બંધ. ખાલી કહેવાનું રાખને કોઈ બંધ નહીં.
ભાઈ જે ભાઈઓ બહેનોને જમવાનું બાકી હોય તો તે જમવાનું લઈ લેજો. 10-15 મિનિટમાં આપણે જમવાનો કાર્યક્રમ બંધ કરવામાં આવશે. કોઈ બહેનો કાં તો કોઈ સ્વયંસેવક ફ્રી હોય તો ફરારી કાઉન્ટર ઉપર જઈ શકશો.
ભાઈ, સ્ટેટ કમિટીના માણસો રસોડામાં ના ફરે. સ્ટેટ કમિટીના માણસો દીપકભાઈ modi, અંકિતભાઈ modi રસોડામાં ના ફરે. ભાઈ, દીપકભાઈ modi જ્યાં હોય ત્યાંથી સ્ટેજ પાસે હાજર થાય તાત્કાલિક, એમની જરૂર પડી છે. અને રસોડાના માણસો બહાર ખુરશી પાથરીને ના બેસો.
હાલ.
ભાઈ દીપકભાઈ modi રસોડામાંથી બહાર આવો, કમિટી મેમ્બર છો સ્ટેજ કમિટીના.
તો કે આગા પાછા જતા નહીં. તમારા ટેવી ટેવીનું સન્માન કરવા આવે છે ત્યારથી.
સાલ.
રામશેરીમાં આઠમનો જમણવાર પટાઈને સીધું ભર્યું ગાડીમાં, બધા કે અત્યાર ને અત્યાર ઉપડી જઈએ. કોઈ બી આઈસર મંગાવો, 10 વાગે અબીલ ગુલાલ નાખવા બધે બધા મૂડમાં.
કાલથી ખબર પડશે.
આજના યજમાન નું સન્માન કરવા જઈ રહ્યા છે. ગમે છે બંને રૂપલબેન રોહિતકુમાર modi, સોનીબેન ધર્મેશકુમાર modi, તેમના બનાવી પક્ષમાંથી. તે ગૌરવભાઈ modi, ગૌરવભાઈ modi રસોડામાં બોલાવો તાત્કાલિક.
ગૌરવભાઈ modi,
ગૌરવભાઈ modi સ્ટેજ પાસે આવી જાય. બે ત્રણ સ્વયંસેવકો અંદર છાશ વેચવા જાય. જેને જમવાનું બાકી હોય તે જમી લેજો. 5-10 મિનિટમાં કાઉન્ટર બંધ કરવામાં આવશે.
જે કોઈને જમવાનું બાકી હોય તે જમી લેજો. 5-10 મિનિટમાં કાઉન્ટર બંધ કરવામાં આવશે.
હાલો, કાંતિલાલ મોહનલાલ બાસુદીવાળા પરિવાર અત્યારના ભોજનના યજમાનશ્રીનું સ્વાગત સન્માન કરવા પધારી રહ્યા છે.
સંઘવી શ્રી નરેશભાઈ રસિકલાલ modi જ્યાં હોય ત્યાંથી અહીંયા સ્ટેજ પાસે પધારે. સાથે દીપિકા કાકીને પણ લઈને આવશો. જેઓ શ્રીના મિત્ર ભરતભાઈ બટાકાવાળા, પૂર્વ પ્રમુખ શ્રી હિંગળાચાર્ય પ્રગતિ મંડળના, તેઓના સન્માન માટે અહીંયા ઉપસ્થિત છે.
હાલ દીપિકાબેન નરેશકુમાર modi સ્ટેજ પાસે આવે. વિભાગમાં આવે.
હલો, સ્વયંસેવક ભાઈઓને વિનંતી છે કે ડીશના કાઉન્ટર પર ડીશો ખાલી થઈ ગઈ છે, તે ડીશો પહોંચતી કરો.
ભાઈ ફુવારા ચાલુ કરજો, પાણીના ફુવારા ચાલુ કરજો.
કનુભાઈ મોતીલાલ પત્ની બરોડાવાળા હીરાબેનનું સ્વાગત કરશે. દીપકભાઈ દાસ સ્ટેજ પાસે આવે.
ગૌરવભાઈ modi જ્યાં હોય ત્યાંથી સ્ટેજ પાસે આવે. ગૌરવભાઈ modi.
દીપકભાઈ દાસ, મિતેશભાઈ modi, અંકિતભાઈ modi, સદીમા ગ્રુપ તરફથી આજના ભોજનના યજમાનશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે.
ગૌરવભાઈ modi.
શરણ
જમવાનું ચાલુ કરે. જિલ્લાના સ્વયંસેવકો જમવાનું ચાલુ કરી દે.
બાકી હોય તે ભોજન પ્રસાદ લઈ લેજો. હવે 10 મિનિટમાં આપણે ભોજન પ્રસાદ બંધ કરીશું.
ગૌરવ modi, શ્રદ્ધાવાળા ગૌરવ modi.
ખાઈ લીધું.
આગળનો કાર્યક્રમ હવે દીપકભાઈ modi સંભાળશે.
શું સંભાળે બોલો? બે શબ્દ તો કીધા, શું સંભાળે?
લાલા કીધું એ બે શબ્દ બોલો.
તું દે દે. ના મળે.
દીપકભાઈ બે શબ્દ બોલવા માંગે છે તે બોલી લે.
નથી બોલવા માંગતા ભાઈ, લો. જય બહુ.
પરેશભાઈ મુંબઈ વાળા પરેશભાઈ.
હું તો પાછળ.